પ્રોબ્લેમ છે એટલે હા ને હાથથી કામ નહીં કરી શકતા એટલે
શું થયું બા તમને?
આ બધું શરીર, આ આ થાપા બે, આ આખો બૈરો, જો આ બધું,
બધું લોહી બગડી ગયું છે બાપુ પાંચ વર્ષથી.
ઓહો હો હો. શું નામ તમારું?
આ બૈરો આ રંજન બે.
શું નામ તમારું? રંજનબેન?
હા,
રંજનબેન, કઈ ના છો તમે?
વડોદરાના.
વડોદરાના છો?
હા,
તો આવું કેમ થયું હતું? આવું કેમનું થયું હતું તમને?
લોહી બગડી ગયું છે, ડૉક્ટર
લોહી બગડી છે.
લોહી બગડી ગયું હતું તમારું?
એવું કહે છે.
હા,
દવા કરાઈ નહીં?
ચાલુ જ છે ચાર પાંચ વર્ષથી દવા.
આમાં કાગળિયા બધા નહીં મળતું.
પણ મળતું નહીં? કોઈ ચિંતા ના કરો, આજે તમને દવાખાને લઈ જઈએ.
હા, આ પગ જો આખા બે ભરાઈ ગયા,
હા ને? હમ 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 હમ
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
આ થાપે છે ને બધે.
કશો કશો વાંધો નહીં, ચિંતા ના કરો. આજે દવાખાને લઈ જાઉં છું તમને, બરાબર ને?
હા,
ટેન્શન ના લેશો.
અને ઇન્જેક્શન મેળો સાહેબ, તો પણ ઇન્જેક્શન મેળો તો મટે.
હા,
એ ઇન્જેક્શન દવા બધું કરી આપશે એમને એટલી બધી.
શું નામ તમારું ભાઈ?
હિમાંશુ મિસ્ત્રી, મારે વડોદરાનો જ છું, મારી મમ્મી છે.
હિમાંશુભાઈ મિસ્ત્રી. કઈ ના છો તમે? ઓકે, તો તમારા મમ્મી, તમે બે જ છો ઘરમાં?
હા, બે જ છીએ, બીજું કોઈ નથી. હું કારીગર છું, પણ આખો દિવસ દવા દવાખાનું પાંચ વર્ષથી કરી કરીને થાકી ગયો.
કોઈ નથી. પાંચ વર્ષથી મમ્મીની સેવા કરો છો,
હા, આખો દિવસ કામે હોય તો એ દિવસે ભૂખે મરે.
તો ભાઈ જમવાનું અઘરું પડે ભાઈ બનાવવાનું.
હમ એટલે હું સાંજે જાતે જ બનાવતો, બનાવીને ખવડાવું છું એમને, જાતે જ પૂછી જુઓ.
તમે જાતે બનાવીને ખવડાવતા હતા? બરાબર. કાલે આવી પરમ દિવસ આવ્યા તમે?
હા, પરમ દિવસ સાંજે
તમે તમારા છોકરો અહીં રહો શાંતિથી, તમારે દવા કરાવું છું, ચિંતા ના કરો, બરાબર ને? કોઈ ટેન્શન ના લેશો. અહીં તમારા છોકરાને અહીં કામમાં આપી દઉં છું. આપણું અહીં સંકુલનું કામ ચાલે છે ને, તે બિલ્ડિંગનું કામ છે ઘણું, એમને પગાર બી મળશે અને રહેવાનું બી મળશે. હા ને?
કીધું હતું ને મેં તમને,
જરા કે ચિંતા ના કરશો. હા, અને તમારે આખી દવા કરાવી છે, કમ્પ્લીટ થઈ જશે, તમે ચિંતા ના કરશો.
એમને એટલી
અત્યારે હું ગાડી બોલાવું છું, બરાબર? દવાખાને જઈ આવો, કોઈ ચિંતા ના કરશો.
એમને બહુ દવા કરાવી મેં, ચાર ચાર વખત તો દાખલ કર્યા. આખો ચોમાસામાં પચાસ હજાર રૂપિયા બગાડ્યા છે વ્યાજે લાવીને. આ દેવાવાળા બી મને હેરાન કરે થોડુંક, અને હવે શું કરું?
ના ના, ટેન્શન ના લેશો, ચિંતા ના કરશો. આજે દવાખાને જવાનું હતા, હા ને? અડધો પોણો કલાક રહીને જઈ આવો. હા, ટેન્શન ના લો.
દાખલ કરશે કે
દાખલ નહીં કરે, દવા છે.
દવા
દવા છે.
હા ને, આપણે ડૉક્ટરને બતાવીએ છીએ, કમ્પ્લીટ દવા છે અને બધું તમારે ટેન્શન લેવાનું નહીં, અહીંયા જ રહેવાનું આખી જિંદગી.
આપીને અહીંયા આવી, પછી અહીંયા આવીને આરામ.
આને તમને આ જુઓ.
એ માં જોડે જ રહેશે. અહીંયા કામ આપી દીધું સંકુલમાં. સંકુલમાં આપણે જે બને છે ને નવી બિલ્ડિંગ, એમાં વેલ્ડિંગનું કામ આપી દીધું એને. એ અહીં રહેશે અને સરસ કામ બી કરશે. હા ને?
રાતનો તો હુતા હુતા બે હતા, તારું
અને હવે આરામ કરો, ચિંતા ના કરશો. તો મસ્ત રહેવાનું આવી ગયું, કોમ બી મળી ગયું, હવે ટેન્શન લેવાનું નહીં,
એક જ તારું શું થશે, તારું શું થશે એમ જ કર્યા કરે.
બરાબર? ચિંતા ના કરશો. હા.